Hyundai i10 car સાવ ઓછી કિંમતમાં વેચવાની છે અને જો તમારી પાસે પહેલાંથી જ કોઈ કાર હોય અને એક્સચેન્જ કરવા ઈચ્છતા હોય તો આ કાર સામે એક્સચેન્જ પણ કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ નવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે i10 કારની મોડલની, 2009નું મોડલ છે, 12મો મહિનો 2009નું એન્ડનું મોડલ છે અને કારમાં પાસિંગ 2030 સુધી રનિંગ જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. સીએનજી એન્ટ્રી બુકમાં જોવા મળી જશે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કારમાં ટાયર તમને સારા જોવા મળશે. વ્હાઇટ કલરમાં i10 car જોવા મળશે. i10 કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. ગુડ કન્ડિશન જોવા મળશે. કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને power window, power steering complete work કરશે કારમાં. કારની કન્ડિશન જોઈ શકો છો, આ પ્રમાણે જોવા મળશે અને કાર તમને એક્સચેન્જ પણ કરી આપશે. તો ફોર ઓનરમાં કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારના માલિકની. માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,30,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.